ધરમપુર નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા આધુનિક મશીન મંગાવી પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરાઈ. તારીખ 16 જૂન રવિવારના રોજ 6 કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુર નગરપાલિકા ચીફ ઓફિસરના પ્રયાસથી પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે પાલિકા વિસ્તારની ભૂગર્ભ ગટર લાઇન તથા તમામ ચેમ્બરની પ્રથમ વખત આધુનિક સુપર સકર મશીનથી સફાઈ કરવામાં આવી રહી છે. ડ્રેનેજ લાઇનનું પાણી ખેંચી રિસાયકલ કરી ફરી લાઇનમાં પ્રેશર મારવામાં આવી રહ્યું છે, જેના પરિણામ સ્વરૂપે બ્લોકેજ દૂર થઈ નવી લાઇન સમાન ચોખ્ખી થતી હોવાની માહિતી મળી છે. ધરમપુર પાલિકા ચીફ ઓફિસર વિજય ઇટાલિયા આરસીએમ કચેરી સુરતને ધરમપુર પાલિકા વિસ્તારની ભૂગર્ભ ગટર લાઇન તથા ચેમ્બરની આધુનિક ટેકનોલોજીના સથવારે સફાઈ માટે જીયુડીસીના suction cum jetting with recycling facility વાહનની જરૂર હોવાની ફાળવણી કરેલ રજૂઆત મશીનની ફાળવણી સાથે ફળી છે. 7000 લીટર ક્ષમતા ધરાવતી ટેન્ક રિસાયકલ મશીન અને 6 ઇંચના વેક્યુમ પાઇપ સાથેના આ મશીનથી પાલિકા વિસ્તારની ભૂગર્ભ ગટર લાઇનમાંથી મોટા પથ્થર, કાદવ અને પાણી કાઢવામાં આવી રહ્યા છે.